રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? હાલો આપણે જવું છે પાણાવારી. આજે ટ્રેક્ટર જો અહીંયા ટાંકો ભરી અને વલ્લે જ રાખી દીધું હતું સાંજે. અને વાયુવાળા ભાગમાં આપણે ગારો વધારે પડે, સનેડો હાલે એમ છે નહીં, એક જ ઉથલ મારી હતી. હવે પંપથી છાંટી લેવું ને કાં એકાદો બે દી હજી નીકળી જાય તો પછી હાલે. અને અત્યારમાં તો હવે જવાનું છે આજ પાણાવારીએ. જો બે સાધન આપણે અહીંયા છે, પાણીનો બોટલ લઈ લીધો છે હાર. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણી પાણાવારીમાં. ભાઈ આપણે આવી ગયા અહીં પાણાવારી અને પાણાવારીની માંડવી પાકી ગઈ. આ વરસાદના લીધે 54 નંબર માંડવો અને 39 નંબર માંડવી, આ બેમાં જે નુકસાન છે ને ભાઈ વાત જવા દ્યો. બધાના ડેડવા બારા કાઢી નાખ્યા છે અને માંડવીની હાલત પાક ઉપર આવી ગઈ હોય ને એ ટાઈપની કરી નાખી છે. નુકસાનમાં કંઈ બાકી જ નથી અહીંયા. આપણે એમ થાય કે હવે આને કેમ 5-10 દીમાં ઉપાડવાની હોય એ ટાઈપની કરી નાખી છે. અને આમ તો આનું મેન કારણ છે, આપણે ગયા વર્ષે પણ આ 39 હતી એટલે એનું બવાડું લાગ્યું છે. બીજા નંબરમાં કે આ માંડવી બધેથી સારી હતી, આપણે વાડી કરતાંય પણ આનો પહેલો નંબર હતો, એટલે આમાં માલ થઈ ગયો વહેલો, ડેડવા વહેલા બંધાઈ ગયા એટલે ઝાડવા ચૂહાઈ ગયા. ફૂગનાશકનું આપણે ટાઈમે ટાઈમે રાઉન્ડ નથી લઈ ગયા વરસાદના કારણે, એના લીધે આ બગડ્યું છે. પણ છતાંય અમે આવી ગયા છે અહીંયા આજે પાછો રાઉન્ડ લેવા માટે. તો રાજુભાઈ તમારું સ્વાગત છે પાણાવારીમાં. અમારો વાયર જો અહીંયા હમણાં ભેહું વાળા હરાડા થયા ને તે ખબર નહીં હવે કોઈ ચારા કરે છે કે ભેહું તોડી જાય છે, કંઈ આઈડિયા નથી. કાલે મારે ધક્કો થયો હતો અને આજે પાછો ધક્કો થયો છે. જો આ વાયર આખે આખો તોડી નાખ્યો ઝાટકાનો. એટલે અમે બે હવે આવી ગયા છે અહીં, એટલે વાયરે હાંધી લેવું પછી
શાંતિ લઈ, આગળ શાંતિ લઈ.
વાયરે હાંધ લઈ. અને જો આજે આપણે વાયરના કારણે હેઠે હેઠે દવા નહીં છાંટી શક્યા, એટલે રાજુભાઈને કીધું તું પંપ લેતો આવ, એટલે રાજીઓ પંપે લઈને આવી ગયો હે. હેઠે હેઠે પંપથી છાંટી લેવું ને વચમાં હાલે ત્યાં સુધી સનેડો હાંકી લેવું. બાકી શું કેવું હે રાજી આપણી માંડવી વિશેનું?
બાકી નથી કે નહીં કે આમાંય સહાય જો હે
હા, કંઈ ઘટ નથી. સહાયની હવે આપા બહુ માંગ ના કરાય.
કે સાહેબને બોલાવે ને જો આપણે આ ફાંદા પડી ગયા, નમી ગયા,
ટૂંકમાં રાતડિયાની અસર થઈ ગઈ હોય ને એ ટાઈપનું અણહાર છે.
એમાં સાહેબ ના બોલાવે રાતડિયા હતા.
હા ના, રાતડિયો એટલે કેવા હાટું આવ્યો કે જ્યાં આપણી વચમાં જો ઓલી ઝોલ છે ને એ આમ ધોવાણું છે, ડેડવા બધા ગુલાબી થઈ ગયા, બહાર નીકળી ગયા છે અને વધારે અસર માંડવીમાં બગાડની ન્યા છે. પણ વાંધો નહીં, છેલ્લો રાઉન્ડ છે, છેલ્લો રાઉન્ડ લઈ લઈ 15થી 20 દિવસની અંદર આ માંડવી પાકી જશે. આવું નુકસાન બહુ છે. જો આ બધા ડેડવા બહાર કાઢી નાખ્યા ને એની હાલત આવી થઈ ગઈ છે, લીલા ગુલાબી થઈ ગયા છે. ગમે ત્યાં આમ નજર કરી અંદર આવું જોવા જડે.
જો અહીંથી વાયર તૂટી ગયો છે ને, આપણે નીચે આ રોગો વાયર બાંધ્યો હતો ને એને અડે ને એટલે આ માંડવીની હાર આખી બારી નાખી છે આમને. હાલો ભાઈ, આપણી ચાય આવી ગઈ છે. વિરેનભાઈ બાપુ દેવા આવ્યા હતા. ગોપાલ, એક ગીત ગાતા તું ગુજરાતી, એક એક સુના દે ભાઈ. એક ભાઈની કોમેન્ટ હતી, નામ ભૂલી ગયો, સોરી. તો એમ કહેતા હતા કે ભાઈ કે છોકરો તમારો ભેગો રખડતો તો એ કોણ હતો? અને એની તો લખ્યું હતું અસલ કે કાયડો છોકરો કોણ રખડે. આ હે અમારા કાકાના મજૂરનો છોકરો ગોપાલ.
તો તારાથી કોમેન્ટ કરે ને કાયડો એટલે એમ કે કાળા તો કૃષ્ણ ભગવાન હતા
કાં ગોપાલિયા? કલર, હા, કાળા તો કૃષ્ણ ભગવાન હતા. ના, ખાલી
અને ધોળા કે કુંભારની ગધેડે હોય.
અમારો ગોપાલ હે ને કલરનો પાકો હે. કેવો કલર હે તારો?
હા, નામે ગોપાલ પાકો.
કાલા. હાલો મિત્રો, ચા પીવા. જો હરખું બેહવાનું વેરું તો હે નહીં, આખણી બાપુ ને વિરેનને દઈ ગયા હે તે પી લઈ. હજી ચા પીવો ને તારે?
હાલો, આ કોક કરે છે એટલે હું ખબર છે.
ભાઈ, ખેતરના હેઠે બેહીને ચા પીવાની કંઈક મજા જ અલગ આવે, પણ મજા તો આવે કે આપણી વાડીમાં કંઈક રોનક હોય. વાડીમાં રોનક હતી, વિખાઈ ગઈ છે. રાતડિયાની અસર બહુ છે અડધેથી ઓલી બાજુ, ત્યાં વધારે બગાડ થઈ ગયો છે. પણ હવે લાંબો ટાઈમ નથી આના માટે, એટલે કઠણ થાય ને એક રાઉન્ડ લઈ લઈ. હું રાજુ છે ને હેઠે હેઠે રાજ્યો દવા છાંટે છે અને હું સનેડેથી છાંટું. રાજુને હવે એક બે પંપ થાય તે છાંટી લે અને મારે આ બીજો કેલબો ભરાઈ ગયો છે. તો હાલો ચા પીએ ને ફટાફટ કરીને ચાલુ.
બસ બસ બસ.
તું બસ કેતો કીધું ને શીખી ગયો
અરે હું ક્યાં બહુ ચાર્જ પી.
નહીં? ચા ના પીવાઈ જાજો ભાઈ.
એટલે તમે વણાઈ ગયા છે.
ચા વગર ખોટું ન રહેજો આપણે.
હમ.
ભાઈ જો દવા છાંટી લીધી છે ને 12 વાગી ગયા છે અને આપણે જો અહીં તવોય માંડો પડવા, અહીંયા હાવ તવો જ છે ટૂંકમાં, છીપરું માથે છે ને તે રાજુભાઈ વયો ગયો છે ને પાણી કટોકટીમાં હતું ને રાજુને કીધું કે તું તળાવમાંથી ભરી લે બે કેલબા, તો ટૂંકમાં આપણે ઘેરે ધક્કો ના થાય પાણી ભરવા હાટું સ્પેશિયલ. આમ તો જો કે બપોર થઈ ગયા તો હવે બપોરા કરીને જ કદાચ નેહડે છાંટવા જાઉં, પણ ટ્રેક્ટરને એવડો ધક્કો ના ખવડાવવો ને હું ગયો તો ઝાટકો ચાલુ કરવા. અહીંયા આપણે રાખી દીધું છે સનેડો અને વાયર અહીંયા તોડેલો હતો તે હાંધી લીધો હતો. તો હાલો ઝાટકો ચાલુ કરી દીધો છે ને હવે ભાગી. રાજુભાઈ તો વયો ગયો છે. હાલો તો હવે ભરાઈ ગયું રાજુ. ઓહ તો તો વધી પડશે. અહીંથી ભરી લીધું પાણી, હવે ઘરે ધક્કો નહીં ટૂંકમાં પાણી ભરવા હાટું સ્પેશિયલ. હાલો ભાઈ નેહડે આવી ગયા ને સાધનું બે આપણે અંદર રાખી દીધા છે ને હવે જાઉં હે બપોરા કરવા. બાપુને ફોન કર્યો તો કે હું બપોરા કરું છું, મંડો ખેંચવા આવી ગઈ તો હું ખાઈ લઉં. એટલે લગભગ આપણે પૂગી જાઉં. અહીંથી 1.25 કિલોમીટર જેવી વાડી થાય આપણી આ બાજુ. અને અહીંયા જય હો ભોલેનાથ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ને હાલો આપણે આવી ગયા છે નેહડામાં. અહીંયા જોતા જઈએ, અહીંયા જો બળ ભરેલ છે ને એટલામાં બહુ વાંધો નથી, પણ બાકી પાણાવારીમાં જે હાલત છે ને એવી જ આમાં હાલત છે. એટલે થોડુંક બવાડું લઈ ગયું ને બાકી થઈ ગયા ડેડવા. અને આનો ડેડવો મોટો હોય એટલે ચૂહ વહેલો કરે, એટલે ઝાડવાને વહેલું બગાડે અને ફૂગનાશકનો ટાઈમે રાઉન્ડ ના લઈ થઈ ગયા એટલે વહેલું બગડે માંડવી. તો હાલો બે હવે કરી ખેખટિયા વાડી ખાઈ આવી, ભૂખ લાગી ગઈ. રાજુભાઈ તો હીરાયો હતો ને મને હીરા મણે નથી જડ્યું. તઈ
ગાંઠિયા હતા.
રોટલી તને બાપુ દઈ ગયા હતા હાથો હાથ, ખોટું ના બોલજે.
પછી મારું
જો ભાઈ અહીંયા વાં બત્તી બાંધે ઓલે છેડે રાજુભાઈ ને ભૂંડડા અહીંયા કામ કરે છે કાયમ. જો એ રહ્યું અહીંયા ખાઈ ગયા હે અને ઓલે હેઠે બત્તી બાંધે. મારખી કાકા હું આવે જો છેડે ને છેડે તમને ધોળું ટીલકું દેખે ને ખાટલો ને કાગર ને એવું બધું છે, પણ એને દાંત નથી દેતા. ભૂંડડા એનામાંય બગાડે છે ને અમારામાંય આવે છે. અને જો વાનું દરદ છે ને એ અહીંયા છે ટૂંકમાં. જો આ ટાઈપની માંડવી થઈ ગઈ છે પીંગરી. અને ડેડવા નીકળવાનો પ્રશ્ન તો બધે છે જ, એમાં કંઈ હાલે જ નહીં. જો આવું બધે થઈ જ ગયું છે.
હા હા,
હે તો પછી આમ કેમ છે કાકાનો 54 નંબર માંડવો નથી ને બાકી?
બાકી નથી હો. ઘટે.
અને આ હે અમારે જો કાકાને 54 નંબર માંડવો હે, હિમર વાવેતર હે, હારે નથી. જો અમે કાકાની વાડી આગળ પૂગી આવ્યા છે અને બાપુએ કીધું તું થયું એવું જ. એ કે ખેખટિયા કરવા માંડો ને તો લગભગ પૂગી આવશે. એ કે હું બપોરા કરી લઈશ હતા, એટલે એ કે હાલીને વૈયા જ આવો.
હમ.
અહીંયા હે અમારા કાકાના મકાન.
ધ્વજ લહેરે ને.
હા હા, ધ્વજ લહરે એ અમારા કાકાના મકાન.
ના, એ મજૂરી ના એને નહીં ધ્વજ લહેરે.
હા, મજૂરની ઝૂંપડી એ કાકાના મજૂર ને એની ઝૂંપડી ઉપર એ ધ્વજ લહેરાય જ છે.
કેટલા.
હાલો ભાઈ, બપોરા કરવા પૂગી આવ્યા માંડવા. હું છે દુબી તારે?
સાહેબ રાજુભાઈ.
રાધુબેન આંબલિયા બોલો કઈ.
જય શ્રી કૃષ્ણ. હાલો બપોરા કરી લઈએ, પેટ મળી ગયું, બોલાતું નથી.
લાઈટ નથી, ગરમી બહુ થાય છે.
આવડી જ ગઈ.
અઘણી ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ડુંગળી ખાવી છે તમારે?
હા, પછી એક દુખાવાની ગોળી ભેગી દેજે, નકર નહીં હાલે ડુંગળી.
એટલે ગરમી હોય ને એટલે જણું ને પહેલી વાર આલી પાણાવાળી પહેરાવું.
ના, પાણાવાળી જ ને નેહડે છે એ.
ને પેલા પાણાવાળી સાઈડ કે તો ત્યાંથી ફોન કર્યો હતો બાપુ તેડવા.
હા, વાંસ આટીને અહીંયા આવ્યા હે. એ તો
બાપુને ખબર હતી.
પાછું વળી જાવા મન મેં કીધું વળી બે વાર હાલવું એના કરતા તેડી જાય તો સારું ને. હાલો ફટાફટ ખાઈને પાછા વળી પૂગી જાય. હાલો ભાઈ, બપોરા કરી લીધા હે ને એક બાજુ જો આપણે વાયુમાંથી પાણી બહાર કાઢવાનું કામ હાલે છે ને એક બાજુ આપણા તવા માંડ્યા હે હુકાવા. તો જમીન હે ને જ્યાં આછી આછી વધારે હે ત્યાં તવા માંડ્યા પડવા પાછા. કે વરસાદ અમારે બહુ નથી, ખાલી કાલ માઇનોર એવા રેડા કે આપણે કામ કરવામાં ડિસ્ટર્બ કરી દઈએ ને એવા રેડા હતા, બાકી વધારે કંઈ વરસાદ હે નહીં. તો અહીંયા જો ઉપર પાલભાઈની કે એ કોકની મોટર હાલે છે, અહીંયા મારી મોટર હાલે છે ને એટલું પાણી અહીંથી અમને હાલ્યું જાય છે. અને હવે હાલો હું પાછો ઉપડી ગયો. હું રાજુભાઈને કીધું હે કે હું હાલતો થઈ જાઉં, તારે આવવું હોય તો અહીં આવતો રહેજે. રાજુભાઈ જઈ આવે તો હું મારી રીતે મંડું ખેખટિયા કરવા. અટાણે ટૂંકમાં 2:30 વાગી ગયા છે ને દવા વેલેરી છાંટી આવી.
હાલો જો બોટલ ભરી લીધો અને પવન થશે પણ તોય તડકો બહુ લાગી ગયો. તે બે ઉથલું વહી રહ્યા બે બે ત્રણ ત્રણ આયરું લઈને હવે લઈ છે જી ઓછો થયું એ બીજું છેલ્લું છે હવે નેદવાનું. તે બોટલ ભરીને અહીંયા પોરો ખાવા બેસી ગઈ છે.
અને કાલે છે ગણેશ ચતુર્થી, બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના, હેપી ગણેશ ચતુર્થી. અરે ચાર ભીહું જે દોવા દઈએ ને એ અહીંયા બાંધલ હે વડલે, બાકી બધા લાંબા બાંધલ હે. બે બળધું ચાર પાડિયું એ બધા લાંબા બાંધલ હે. થોડું થોડું ખડ વાટીને હાંજે નાખી અને આયલું રહી બે ભારીને દોઢ ભારીને એમ ત્યાં શિયાર ભીહું ધરાઈ રહી અને બીજા બધા લાંબા બંધાઈ જાય.
સંદીપભાઈની કાલે કોમેન્ટ હતી કાલ પરમ દિવસે, એ કે વરસ દીથી હું તમારા વિડીયો જોઉં પણ એ કે ભેહું એકે વ્યાણી એવું એકે વિડીયો નથી. ભાઈ તમે તો વિડીયા હરખા જોયા નહીં હોય સંદીપભાઈ, વિડીયા જોઈ લેજો. આપણી ભેહું બધું વ્યાણ્યું ને વ્યાણા વગર દોવાય ના દઈએ, એ તો ફાઇનલ હોય તો. અને પાછી એ 6-7મો મહિનો જાય છે બે ભેહુંને, એટલે એ હજી 3-4 મહિનામાં પાછી વ્યાં હે. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવ્યું આપણે. અને હાલો હવે કરીએ આગળની વાત. તો આપણે નેહડે દવા છાંટી અને અહીંયા આવી ગયો છું અને પાણાવારીએ કન્ટિન્યુ ત્રીજો દિવસ છે. કોઈક ભેહુંવાળા વાયર તોડી જાય છે. હવે ભેહું પૂગી જતી હોય કે ખબર નહીં ભડકીને અંદર જતી હોય, જે થતું હોય, પણ 3-4 દિવસે હેરાન કરે છે અમને. જી હોય ભાઈ વિડીયો જોતા હો તો જરાક ભેહુંનું ધ્યાન રાખતા જાજો, આ હેરાન થવું પડે છે, અટાણે કામની ભીડ બહુ છે. અને આપણે જો અહીંયા ખરાબા બહુ છે, ખડ બહુ છે, બળદુને અહીંયા બાંધ્યા છે, એ હવે એને પાણી પાવું છે. બે ખડેલા ઓલી બાજુ બાંધ્યા છે, એને પાણી પાવું છે. જો તમારી નજર સામે જબરજસ્ત ખરાબો છે. અને આપણા બળદું જો અહીંયા કાલના બાંધ્યા છે, સાંજે વળી પાણી પાઈને પાછા બાંધી દેવાના. જે ખાવું એ ખાઈને મોજડી મારે. આ બધો એરિયો આપણો જ છે. અને ઓલી બાજુ બે ખડેલા છે, એને હવે હું આગળ પહેલાં લઈ આવું, પછી બળદુને લઈ જવા. જો આ બધામાં જોતા ઘુમરિયું મારી મારીને ગોળિયામાં વીંટી લીધા છે નાડા. ખડેલા હમણાં ક્યાંક હે, આ રહ્યા જો અહીંયા ખડેલા. જો અહીંયા આપણા ખડેલા બે બાંધ્યા છે મોટા મોટા. હવે આ બેને ઘેરે લઈ જવા હે અટાણે ને પાછા હવારે વરી બાંધી દેવું. અને ખરાબામાં તો કંઈ ઘટે નહીં. જો આ બધો ખરાબો છે આપણે અહીંયા. માલને ચરવું હોય ને તો લાપડાની તાણ નથી, હું માછું હે એટલે હવે જો વરસાદ નહીં આવે ને એટલે 15-20 દી મંડીએ હુકાવા. અહીંયા બાંધ્યા બે બળદું. અને બાકી જો અહીંથી કંઈક આપણી વાડીનો નજારો છે મસ્ત. જો આ લાપડામાં જોતા કંઈ ઘટે નહીં એવો લાપડો જામ્યો હે. હાલો આ બે ખડેલાને પહેલાં લઈ જાવ ને પછી બળદુને લઈ જાય. રાજુભાઈ ગયો હે વાયર બાંધવા પાણાવારીએ. તો મિત્રો આવી રીતના કાયમ ખડેલાને લાંબા બાંધવાના થાય છે અને બળદુને લાંબા બાંધાઈ, એટલે એને ફરતું ટૂંકમાં ખાવાનું જડે ને તાજા તાજા રહી જાય તો વાંધો નહીં, ભૂકો તો આપણો બગડી ગયો છે. એ તો લાપડો વધારે થાય છે ને, આમાં થાય ફૂહિયા હુકા છે એટલે આપણા કપડાઓમાં પછી ચોંટવા માંડીએ. અને આમ તો ગંધેલું ખડ છે, બહુ ના ખાય, કાંઠા ઊભા ને એ બધું ગંધેલું ખડ છે, એમાં હા આવે એટલે બહુ ખાય નહીં, પણ એને ભાવશે એ ખાહે. હાલો હું બે ખડેલાઓને લઈ જાઉં. અને આપણે દવા છાંટવામાં હવે બે મોટા ભાગ છે ને એ મેન રહ્યા છે. વાયુવાળા ભાગમાં તો આપણે કંઈક છત્રી આયરું છાંટી છે વાયુવાળા ભાગમાં, બીજે પછી ગારો પડે એટલે સનેડાને આગણી કર્યો છે બંધ. અને હવે પછી આપણે છે ને 54 નંબર માંડવો હિમરજી છે ને 18 વીઘાનો, એમાં આપણે દવા છાંટવાની છે પંપથી હાથેથી. અને પછી વાયુવાળો ભાગ જો એમાં સનેડો નહીં હાલે ને પંપથી છાંટ્યું ને, નકર સનેડાથી એકાદ દી હજી આમને વયો જાય ને પછી જોઈ. અને ખંભાળીએ છે અમારે રખનો મેળો, કાલ હોય પરમદી આઈડિયા નથી, તો ન્યાય કદાચ બાયુને પ્લાન કરીએ તો જાવું જો હે. તો જોઈએ આગળ હવે મેળો કરવા જાઉં તો એકાદ બે દી વરી આગળ પાછા ઠેલાઈ જાય ને એક બે દીમાં મોટરું ચાલુ કરવી પડીએ તવામાં, તો કામની તાણ નથી. અને હાલો હવે આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.